શું બેકારની વાત કરે છે? અરે, બે મહિના પછી આવવાના વરસાદ માટે અત્યારથી આટલી ચિંતા? અરે, એ બધું જોયું જવાશે.
આ રીતે તું પણ બેફિકર રહી શકે છે. હું નથી ઈચ્છતો કે મારે મુશ્કેલીનો સામનો કરવો પડે. ફરવા તો પછી પણ જઈ શકીએ ને? અત્યારે ખાવા અને રહેવાનું તો વિચારીએ.
આમ કહી રામુ હાથી આગળ વધ્યો.
બેકાર! ચલો, મિંકુ સસલાની પાસે જાઉં.
છોટું હરણ મિંકુ સસલાના ઘર તરફ આગળ વધે છે. પણ મિંકુ સસલું તેને રસ્તામાં જ મળી જાય છે. તેણે જોયું કે મિંકુ સસલું પોતાના હાથમાં ઘણા બધા ગાજર લઈ તેના ઘર તરફ જઈ રહ્યું છે.
અરે મિંકુ, શું થયું? સવારથી જ ભૂખ લાગવા લાગી કે? તને ખબર નથી આજે આપણે ડ્રીમલેન્ડ જંગલમાં ફરવા જવાનું છે?
ના ભાઈ, ભૂખ નથી લાગી. આ ખાવાનું તો હું જમા કરવા લાવ્યો છું.
જમા કરવા માટે પણ ક્યાં?
અરે, વરસાદની ઋતુ આવવાની છે. જ્યારે પાણી ભરાશે તો ઘરેથી બહાર નીકળવું મુશ્કેલ થશે, એટલે અત્યારે જ ખાવાનું ભેગું કરું છું, જેથી વરસાદ વખતે મને તકલીફ ના પડે.